એટલે આ તારી આ શું છે? આ તો સપનું હતું. એટલે આવું સપનું કોઈ દાડો આવે નહીં. સો ટકા હારી આ સપનું હાસું પડે એમ છે. હવે મારે ભુવાજી પાસે જવું પડશે. આ કુકી માનો કમાલ લાગે સો ટકા. હા હા હો ભાઈ, કુકીમાં હા હાસું સપનું આવેલું છે. પણ ના, પેલું ભુવાજી પાસે નહીં જાવ, પેલું પિન્ટુલાલ પાસે જતા હું. પિન્ટુલાલ, ઓ પિન્ટુલાલ, બહાર આવ તો.
હા, એટલે શું મય આટોને શું કામ પડ્યું?
આવ. એટલે કામ પડ્યું છે.
એવું છે એમ?
ઓય, એટલે આ કામ પડ્યું છે, પણ એવું કામ છે ને કે તા તમે ઉભા કે નહીં, અહીંયાથી તમારી જમીન ખસી જશે એવું કામ પડ્યું છે.
શું કામ હતું? હમ એવું શું કામ? તો બોલો બોલો બોલો. હવે હલવાવે હું તો નથી ને પાછું?
પણ તમે થોડુંક ઉતવાળો બોલી યાર, મારે સંભળાતું નહીં.
એટલે પણ હલવાવે હું તો નથી ને?
એટલે આ હલવા આવે એવું નથી, આ પણ ફાયદો થાય એવું કામ છે.
તો તો જલ્દી કોઈ યાર.
એટલે આ કુકી માએ મને સપનામાં આવીને માલનું માટલું બતાવ્યું તો કઈ.
ના હોય તો તો હોબા હું છે.
આવો ભાઈ, આપણે તો મજા આવી જવાની છે. હાલો,
હેડો હેડો. અને કુકીમાં એ બતાવ્યું એમ?
કુકી માં એ બતાવ્યું છે.
તો તો ભુવા નહીં કેવું પડે.
બુઆદી પાસે જવું પડે ને કે કુકીમાં પેલો વળી ખાડી ગયો તો બુઓ તો પાછા કુકી.
હા, એ વાત સાચી. એમ કરો એમ કરો, સપનું તમને આવ્યું તો તમે ભુવાને બોલાવતા આવો અને હું છે ને પાવડો લઈને આવતો.
હા હા, આવો આપણે અહીં કન પડ્યો છે.
તમારા ઓયકણ હું પાણી વાળવા લઈ જતો અહીંયા ને.
ઓય ઓય ઓય, અહીંયા જ પડ્યો.
હા, તો તમે હટજો પાછા, તમે હટજો.
હટાવું છું. અરે હા, અરે અશક નહીં હોય ના, અહીંથી ટવકો નહીં પાડો, અંદર દાવા દો. ચિયો આપણે મારશે. અણદે અણદે, ઓય એ મસલા ચાલ જાણવા જઈ જા, બોલાવજે ફટાફટ, કામ છે.
હ એવું જાન ચમ શું કામ? પણ શું કામ છે તને?
એટલે કામ છે ભાઈ, તું બોલાય ને તારે લપ લપ નહીં થવું થાય.
હા કાકા, ઓ કાકા, કાકા, લે પણ એ હું જ્યાં છે તારે એ આલે.
અણદે નું કામ છે, ફટાફટ બોલાય. એટલે બોલે બોલે ને તારી માં ઓલી માટલું ખાડી જશે. અણદે
હું વાંધો છે તને? શું
આ બોલાવે શું શું
એટલે હાડતું ફટાફટ.
તો જ આવું છે?
એટલે જાઉં સાહેબ, લઘુ ના કરે, કામ છે ભાઈ.
ચમ શું લેવા પણ?
એટલે આ ભાઈ ધનિયાની વાત થઈ ગઈ છે, સપનું આવ્યું છે.
હે, શાનું સપનું?
એટલે આ લક્ષ્મી સાંડલો કરવા આવી છે ને, વાડા મોઢું ધોવા ના જવાય.
લક્ષ્મણ મરી ગયા વહેલે.
એટલે એ નથી વાત, તો પૈસા પૈસા ઈ આયા.
શું ચા કોણ
એટલે આ પણ મને સપનું આવ્યું તું ભાઈ.
મને છે સપનું?
એ અણદઈ હેડો
એટલે આ અંદર તો એવું હતું ને,
આ જો પાડો.
હેડો હેડો, ન કે ઓલું ગડુડું ખસી જશે.
હું શું કહું છું, સાંભળ તો ખરી. મને તો એવું સપનું આવ્યું છે ને ભાઈ, આ હા હા હા, રાતો રાત કરોડપતિ થઈ જાય એવું સપનું આવ્યું છે.
છે
એટલે હટ બોલ કે હટ.
આપણે ત્રણે ત્રણે ભાગ પડતા તો કરોડપતિ થઈ જશે.
છે સપનું? કોણ સપનું આલ્યું?
ઈ કુકી માં આવ્યું, કુકી માં
આમ તો આ આ કુકી માયા સપનું આલ્યો. મને થાલતી આંચર આલ્યું સપનું. ઓય વાંધો નહીં આલ્યું તો પેલું મને આવ્યું તું પાછું.
ક્યાં કેવી રીતે આવ્યું તું?
એ તું શું ગમતી કરે છે ને?
ઓય અગરબત્તી કરું. ઓય ઓય
હે, એટલે મેં પાછું કીધું કે હારા માણસને બતાવે કે હારું, તો તને એટલે બતાવ્યું બધું.
એટલે
પેલું મન બતાવ્યું તું.
એટલે આ ધર્મના કોમમાં ઢીલ ના હોય. હેડો હેડો હટ હેડો, ન તમારું બા ખસી જશે.
આ ચમ બરકણા છે આટલા.
હેડો લે હેડો
મેં
હે, પછી પાડો તો બીજો પાડો નહીં તો?
હેડો.
હે, બીજો પાડો.
એટલે એક એક થી તો આખો ગામ ખોદી નાખશે.
મને કરોડપતિ તારી રહેતા થઈ જાઉં.
હેડો હેડો.
ઓય ઓય
કઈ ફોન લે ભાગ છોકરો એટલો ના આવે. એ પડી
મારા બીક લાગે મને.
આપણે આલે ભાગ નહીં આલે, તું ભેગો તો ભાગે આલે બી.
અરે હેડો
મારે બીક લાગતી હતી એમની બી.
લ્યોરી લ્યોરી કુકીમાં પેલા
કુકી માં ભાઈ માટલું બતાય, કુકી માં રજા લેવી પડે.
હે, શું માલે રજા નહીં હાલતી કપડે?
ઓય
હે મારી માં,
બીજી વાર મોગો, બીજી વાર હાલ છે.
એટલે આ ચમ આમ થાય છે? રજા હાલતી નથી એમાં એક જણા છેલ્લી હોય.
એટલે એક વાર મોગો.
હે મારી માં, એ કુકી
એટલે ડોશિક માં
કુકી કીધું હાલતી નહીં રજા.
એટલે હેડો હેડો, ન ખસી જશે. આઈ નાળિયેર કરશે પૂરી તો મનાવશે પરી કુકી
એટલે ઓ ભાઈ તો ચીનો ડબલું રેડ છે આપણો.
વધુ ના થાય કુકી તું હાથ હાલે તારા.
તો.
એટલે પછી હેડ દે તું.
મો તો ચેડે ને ચેડે તો આપણે તો રોકડા લેવાના છે.
હે, અહીંથી બે કિલોમીટર થશે અને અહીં ત્રણ થશે. ક્યાં જવું છે બોલો?
તો એક કામ કરી ભાઈ, આ રસ્તે તો ખાડા ઘણા છે ને, આ સીધો છે, સિંગલ પટ્ટી છે, આમ સારી છે, ખાડા વગરની ત્યાં જવા દે.
હા, તમને ખબર છે ખાડા છે નહીં?
ખબર છે, હું કેટલી દન હેડ્યો ઠરી જહા રાખતો હેડ્યા છે દાડા છે, તમે કીધું નહીં કાંઈ ખાડ વહેલા હાર આવશે.
હવે આ આવજો પાછું, આપણે ક્ષેત્રમાં જ જવાનું છે ને.
સીધું જવા જો, કિલોમીટર વધારે થશે વળી.
હો હા, આપણે ક્ષેત્રમાં રહો ને,
ઈ તો ભલે સારું.
સારું.
જવા દો કાંઈ.
આ પણ હવે લાગે ઓલો રજા મન રજા બધું ખોવા લાગે.
પણ મને તો ઓલી રજા નથી આલી પુણે, એટલે મને એમ લાગે છે.
એટલે પણ રજા
મને કાકા એવું લાગે છે, મને વેમાં લાગે બધાને મારો ભાઈ તો રાત આલી ગઈ છે યાર.
હા, ના તારે મને રજા નથી આલી.
એ સમય આપણે
હા
તમને નહીં હાલતી પણ બધા બીજાને આલી ગઈ છે.
ધોડમ ધોડે રમતોરા પણ જવાનું છે ક્યાં?
આપણા જૂના ઘરે અહીંયા
હવે તો સપનો આવે લ્યો.
આમ આપણા પલોટામાં
હુવા પલોટામાં.
આ હું તો થવાનું આ સમય હું કોક ફાઇનલ હોય.
લે કાં બધું નથી થવાનું ભાઈ.
લક્ષ્મણ સોટલો કરવા આવી.
મને તો એવું જ લાગે છે.
મન કાકા તેડી લ્યો ને
અલ્યા પણ અલ્યા બટી તું હજી હવે
આંધઈ
મને આડાતું નહીં મારે.
તો હવે તો મોટો છે.
આ જો બાપ બેટો નાટક કરે રા, જો આ ભળ્યા
અલ્યા પણ મારો છોકરો પણ
ઇન્ડિયન કાંઈ નહીં, હરખ સડ્યો છે, હરખ હરખ સડ્યો.
છે લો.
લાડકો છે મારો લાડકો.
કાકા અંબેલો મન મારે ઉતર ને હાડવું છે હવે.
એ સમય જો આ મેળ પડી ગયો છે.
હા કાક બાય કાક કોકનું.
એ ભાઈ ભાઈ, ચૂપ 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 ચૂપ.
એ ચૂપ ચૂપ, કોઈ કહેતા નહીં.
ઓહો હો હો, હે આ નોળિયો ને ફરક ને શીળો મારે કોઈ દાડો બણશે નહીં, ભેગા થઈને ક્યાં હેડ્યા છે?
એટલે એ અણદઈ અણદઈ, હું શું કહું, ઓડિશન કઈ કહેતો નહીં અત્યારે, વધારે પડતી વધારે વધારે પડતી વાત ના કરતો.
હે
આ નહીં કરું, નહીં કરું.
હેડવાની વાત કરી, હેડવાની વાત.
હે ભોપાજી,
ઓ હા, અચ્છા હેડ્યા ચારે ચાર મારા બેટા ભેગા થઈ.
હો આ કીધું પાય,
ધ્યાન કાઢવા થોડો હું તો
ક્યાં
અરે અમે તો પાઇપ
ચાર જણા.
આ શું
આ બે
આ તો અમે તો કીધું પાઇપલાઈન ફૂટી છે તો હમે કરવા દા હરા.
પાઇપલાઈન ફૂટી ગઈ છે હમી કરવા દહરાન તમે ઉભી ટૂચે હમણાં ઉપડી છો તણે તણ.
ના ના, અમે તારા છો આપણે કને સપનું આવે તો સો મારી ને.
એ અલા એ તો પાઇપ ફૂટી, પાઇપ.
હે પણ પાય ફૂટ્યો તો આ ચો ભાગ રાખે છે?
ના ના,
અલા પણ આ મારે હાંગાત લઈ દઉં છું.
મદદ કરવા દઉં છું, મદદ કરવા.
અરે પણ કડીયો છે આ તો.
એટલે કડીઓ છે પણ અત્યારે મદદ કરવા લઈ, અત્યારે એકલા ના જવાય ને.
હાથી ભોપો શું મદદ કરાવશે?
ભોપો તો કારણ કાઢવા જાય રે બાપ બેટો બે.
ધન મેળવા ના થાવ.
હારું પાછા ખાઈ દઉં, નહોતું ના કરતા પાછા.
અલ્યા તો ફળ ફળ એક મિનિટ,
એટલે નહોતું નહોતાની વાત નથી, તમે જાવ જો તારે.
હા,
મો શું કોઈ સોમય આ મારું બેટું. હે ભાઈ શાંતિ રાખો.
પણ તમે ક્યાં જતા એ તો કહો.
અમે જતા ભજન આમ.
અમે તો
તો પણ ઉબેટું હેડી દો ને તણે તણ.
વાંધો નામ જતા તો જાવજો, વધાવજો.
શું લેવા ખોટી મગજમારી કરો?
તો આ તો કીધું ફાળો ફાળો તો ઠીક ને.
હેડો લે એ,
મેં કીધું આ નોળિયો ને હરફ ને શીળો ક્યાં ભેગા છે?
એટલે હેડો ને ઈ તો હવે
હા કાંઈ નહીં, કાંઈ નહીં ભાઈ,
હારું હારું વખત ના
લાવે જો.
સારું જાવજો.
કરતા પાછા હવે. આ અત્યારે ઠંડી તો પડે છે, શું કરશે તો?
ઉપડો ઉભેટો
હા હા, તમે ઘરે જઈને હુઈ દો.
વાંધો નહીં, જાવજો. લે આંધળી, એટલે આને સમજાય કે કપાતર
હા હરી
હે સોમા, મારો કપાતર હમણાં તો મને દંડાવાનો હતો, પછી આવું લાગે તો કોઈ ના
ને ઓહ અમારે ભાગમાં ભાગ કરો
એવું ચા કહેવાનું હતું લ્યા.
આપણે ભાગ લેવાનો.
સપના, સિક્રેટ
મારે
એ મારો મત લ્યા, આપણે આમાં વગર ધન નહીં લે, મારે કુકી રજા આવતી નહીં મને.
સપનાની વાત કરાય.
બોરો કિશનભાઈ, બોરો
શું શું લે પણ
બોરો બોલો.
શું થયું?
લા તમે તો બધા વાતમ પડી ગયા હતા.
હા
હમ એટલે બંધ કરતી બાઈક
અને ઓલો ભોપો ને એનો છોકરો, આ ઓલો કુકી માનો ભોપો છે ને,
હા
હોય
હીરો ને એનો છોકરો છે, એ તો જન કાઢવા જતા હતા અને ઓલા બે પાઇપ ખોદતા હતા.
હા
હતી એમાં શું ગોડો?
પણ કુકીના ભોપે એમ કીધું
કુકીના ભોપે નહીં, હું વાતને પહોંચી ગયો છોકરે ભોપાના કે સપનાની એને વાત કરી જ ને.
છોકરે, હા
હવે મારું લાઇટમાં મને તો એ જ ભમતું હતું, પણ મેં કીધું કોક
એટલે હોય
તો તમારે નીકળી ગયું
એક આમાં એવું છે ઈ જાય ભલે ગોટાવાળી ભેગા થઈને જ જાય આ
તો કાંઈ કાંક લાગે મને એવું. હે
ઓએ.
સપનાની છોકરે વાત કરીને.
કપૂજી, હું શું કહું, છેડે ના તારે આપણે આમ હવે ઘરી છે કાટણે ચેમ ચેમ ન તારે હવે આટલી ગામમાં આવું થાય ના ધરાય.
હા બાર તો વાગ્યા છે, અમે રાત તો અડધી તો હતી
હમ
અને કીધું તો તમે કરો બાઈક આપણે અહીં મેલાઠું
હતી.
બાઈક તો ભારું સાઈડમાં કરતા ઉભા એક
અને આપણે ચેડે ચેડે સાના સાના જા.
પીછો કરો આ ડીચરા પાસે જૂઠું બોલે છે.
હમ
આ ભાઈ સોમય તો મને ખબર છે ને, મને ભેગા તો હોય છે મારા ભેગા. આમ છે પાછા
ઈ તો ઠીક વાત છે. પોપો જન કાઢવા બાર વાગે જ્યાંથી જન આવ્યો એ વાત તો હા.
જન તો આવે ફોટું તમે એ શું આમ
ના ના, પણ એમ ચાર ચાર જણા જન્મ અંદર કાઢવા ના જાય.
ઈ તો વાત સાચી છે, પણ આ તો નોખી નોખી વાત કરી એટલે થોડોક ડાઉન પડ્યો આપણે.
હેડો આપણે હેડો જતા રહેશે પાછા.
હે કાકા, મને એવું લાગે છે કે મારા બે રજા આવી નથી ને તમે આ બધા મને તો ફસાવાના ઈરાદા લાગે છે.
નાળિયું ના તાર બેન નાળિયું કઈ મનાશા પડી બધું કોઈ છે.
મારા પગ દુખે હવે હવે હેડો થોડું જાય મટેડી ગયો.
નાખી કેળો છો મને.
એટલે લક્ષ્મી સોંડલા કરવા આવે તાર દોઢ ના જોવાના હોય.
હાલો
પહોંચ્યા હોના નજીક પહોંચ્યા.
અહીંયા ખૂબ ઉતાવળ છે હો
પહોંચી ગયા પહોંચી ગયા.
કોતરા કોતરો તૈયાર રાખ દે.
સોમય. હા, તે મોટો લઈને આવ્યો હું હમણાં તો લઈ.
હે આચા પાઇપલાઇન ને ચા બધું બરોબર લ્યા.
રજા નથી આલી બટી ટેન્શન મને તો.
ટેન્શન લેવા હેડો.
ચા અહીંયા મારા ઇલાકવાના છે આવવાના ઓર્ડર જ નહીં
ઓય ઓય
જેટલા
હોય ને પાછા.
કશું નથી કશું
વર્ષે અમારા
હે
નથી.
વાડામાં આયા છો.
સોમાબા, ઓર્ડર નહીં મારી લાગશે તમે પાછા.
હા કશું નથી કશું નથી.
પણ છે શું ઈ તો? એટલે આ ચક પૂરું રાજ્ય ચક હલવાનું શું ભેગા રે. ભોપાનો મને વિશ્વાસ નથી પાછો. હેડો નથી પછી બધું ઓલું ખસી જશે.
પણ એમ ન ચડવાનું, ભોગો કઈ છે તો જ નીકળવાનું.
સો ટકા ધીમો લાગે નોતા કાક કરવા જાશે. રેડી
એમાં ભલે લાગે કાંટા છે લાગે હરા.
આ પણ છે શું ચાલુ છે એ હળેલા ભેંસા એનું કામ ખાવા હેડા. એટલે સુમય હેડો હેડો ન ખસી જશે.
લ્યા ભાઈ આવો છો આવો છો આવો છો નથી ચાઈ જતા રહ્યા.
હમ
આ કાઢશે બોલ્યા ના લે આપણે આપણે કોથળો લાયો તો ભરવાનો.
કઈ ના નહીં કોથળો લઈને ભૂલી ગયો તો લ્યા.
તો હવે કેમ કેમ કરશું? કેટલા છે પણ ભાઈ તો
હવે અડધી મારું હતું ચાક નહીં તો ખબર નથી.
હા તો પણ નિશાની નહીં આલી હોય.
શું ભાઈ નિશાની તો આલી પણ અહીંથી આટલા
મન બીક લાગે રી.
સણ હું ભેગો છું.
આ ઠોટકું આ ઠોટકું લીધું તો આટલું આટલે હું ખોઈ દીધું
હા
સપનામાં ઠોઠકો હતો
આટલે ખોઈ દીધું.
તો મારી વાત આપે
તો રેડી રેડી.
હા
સપનું આવે ને કોઈ હાથ ના એનાથી સો ડગલો આગળ હોય.
તો તમે સો ડગલા ભરો ચેક કરો.
આમ રે લ્યા,
મન બીક લાગે રી, ભૂત ભૂત આવ્યું તો.
આમ ભરો આમ સીધો સીધો ભરો.
એટલે અંદર મોડું ના કરો ને ખસી જશે.
ઉભા રહો લ્યા. એક બે ત્રણ ચાર.
છો.
એ સાઈડમાં પગ લ્યો પગ.
અલ્યા પણ
અલ્યા આને કોણ લાવે છે?
શાંતિ રાખો કે ભાઈ, વાલો કે પેલું
શું છે? અલા મારે ખોદવું પડે.
ભુવરી ભુવરી લ્યો લ્યો લ્યો.
ભુવરી છે.
હટ ખોદો હટ.
મને તો બીક લાગે ની.
ઘડો એક વાર જો હાથમાં આવી જાય ને તો તો પછી
પછી તો મારે હા
સોમા ઓલા મને હા સડે તું ખોજ હવે.
ફોર્ચ્યુનર લાવી છે ફોર્ચ્યુનર.
ફૂટી ના જાય, ફૂટી ના જાય તો પાછું થોડી પૂરો તારું આમાય ને કમણે.
મને બટી તું ધ્યાન રાખ દે બટી નીકળી ના જાય.
માર ભાગ નો ફૂટી ના આવ્યો.
બોલે શું અડેરું મને ચા પડાવે શું ધન રડ્યું લાગે ધન મને રડ્યું
અલે આયુ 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 અલે આયુ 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 આયુ
ચડ્યું
રાશા
આયુ આયુ ગડી ગયો ગડી ગયો ગડી ગયો.
ઓ યાહુ આહો, ઓ યાહુ આહો,
ગાડીઓ સમય
એ બોલ બોલ એ બોલ
ઓ યાહુ આહો.
ભાઈ શાંતિ રાખો, શાંતિ રાખો.
મારા તા છીપટ છોડાવવાની છે છીપટ.
બાલા અલ્યા
ઢીગડા તાકડ ઢીગડા તાકડ હે ઢીગડા તાકડ ઢીગડા તાકડ ઢીગડા તાકડ.
કર્યા નાટક ચાલુ, કર્યા નાટક ચાલુ. એટલે આ રમવાનું બંધ કરો ના. આ આપણે સો મહિનો હવે માલો માલ થઈ ગયા.
તો મારે ગાડ્યું
અલ્યા બોલ બોલ હું ગાડું ઉપર
તમે કાઢો.
ભોપો છે ભોપો અલ્યા.
કા આપણો ઓરિજિન ગાડી લેવાની છે. બે કશે પર ગયો, બે કિસ્કોરપિયો ખોડાવાનો છે. માર તો હરખ હમાતો નથી.
હાલો પછા ભાઈ, હા કાલે કીધું હું વહેલા ગાડી લેવા આવવાનો.
ભાગ પાડ, ભાગ પાડો ભાગ.
બટી કોથળો માઈલ અલ્યા ઓલે
ફોન ચાલુ. હાલો પછા ભાઈ, મારા હવાની વહેલી ગાડી લેવા આવવાની છે, નોંધાઈ રાખતો તાર.
કોથળો અલ્યા
તો તો મારીએ થોડો સાંભળી એક નો તાલું એક બે બે બે
બે બે બે બે
એ ત્રણ ત્રણ ત્રણ
અલા નહીં તાણ ના અલા આના કાઢો અહીં શર્ટ વાંચી
ત્રણ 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 ત્રણ
કોથળો માઈલ તું કોથળો ભર્યો.
હું થોડો ભૂલી ગયો.
બે હાલો.
અલ્યા મેરો પેલો આ આ એના કુકીરા પ્રતાપથી મળ્યું છે ને તો એને થોડી શરમ ઓલી કરવા પડે.
સમરી નાખો અલ્યા. એ આ કુકી માએ તો માલા માલ કરી નાખ્યા.
આ બધા આવ્યો બસ સારું. હે કુકી, આ તારા પ્રતાપથી મળ્યું છે અને અમે ધન્ય ધન્ય થઈ ગયા ને એ આટલું આલ્યું છે ને આથી ખૂબ જ.
એ કુકી તારા મળ્યો છે અને ધન છે તારા તીર્થ હો.
હે
શું થયું લે?
એટલે ઘણો છે હે
ઘડો ચા. અલ્યા છોકરો ચા હે તારો?
તારો છોકરો ક્યાં છે?
મારો છોકરો ગાયબ ને ઘણો ગાયબ. હે
ચા ચા જો તારો ખૂટેલ.
અલ્યા
આ શું ખસફસ થાય રે જાની વાત. આ શું હતું કપૂર?
આ તો કોક લઈને આવ્યો છે.
અલે આંધ્યા તારો છોકરો ક્યાં છે?
ઠીક છે કામ. એટલે આયો
ઓલો ભાઈ
અલ્યા અલ્યા તમે આમાં ભેગા છો દગો નાખતા હતા.
અલ્યા પણ તું ક્યાંથી આયા? તમે ક્યાંથી આયા?
આ સમય તારો લાગનો ખોટું તારો.
તો કામ થઈ ગયું કામ.
અલ્યા ના રાવા દે ના.
અલ્યા સોમાને સપનું આવ્યું તો સોમાને ના મેળાય.
કિશોર ભારે તો ફેર ના દાદા તમે.
ખોટો માલ છે હાથમાં નહીં આ બાજુ રે.
પકડ દે, પકડ લે, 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 લે.
અલ્યા પતંગ દે આમ લૂંટવા ધોડે ધોડે ગયા વેરી ની ગયો તો શું યાર.
પકડ દે.
સોમાઈ સોનો તમને પડ્યો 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 ના ભાઈ.
શું થાય લ્યા? લે ક્ષેત્ર પાણી વળતું હતું એટલે પણ છે શું?
લા માલા માલ
સોમાઈ
એટલે સોમાઈ ની ક્યાંક રમતા આવે હે ભોપા ભોપાઈ ઓલે તો બાઇકમાં સડી ગયો.
માલ લઈને જાય અડધિયા. કરોડો નો માલ જો.
મને ખબર, મને કુકીને તો
શું થયું? શું થયું?
એટલે ઊભા થો, આમ રમે દાડા ની વળે થોડો.
વાસી કતો થોડાય નહીં હવે.
ના ઉભા રહો, ઉભા રહો.
અલ્યા જો થડો ઘડો તારે.
અંડો અંડો નાખો, ભોપાઈ છે ભોપાઈ.
એટલે બાઈક વાળો ચિયો હતો?
છેતરી ગયા છેતરી.
બાઈક વાળો કોણ હતું?
જીગો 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 હતો.
જીગલો હતો.
હોવે
ઓલ્યા
અલ્યા પણ ચમ તમે હવે ઉરી મર્યા છો?
એટલે જીગલાનો તો નંબર છે, અભી ફોન કરો.
તો કરો તરિયા
હા લ્યા, અલ્યા મન તો ઘોટો પડ્યો પોરો
પેટમાં દુખે? અલ્યા ઘોંટો નહીં નાખો, ઘણ જો ઘણ શું અને શું કે ને
ચો થાળે.
હલો,
આને કીધું તો કોથળો લાવે ના લાવ્યો.
માટલો માટલો માટલો
શાંતિ રાખ કે ભાઈ, શાંતિ રાખ કે. હલો, અલા જીગલા, એટલે પણ ચા એને લઈને જાય છે.
મન તો ઉધમાં સડે.
આ બધું તારા માટે જ કરા રહ્યા હતા. એટલે આ કા માલનું માટલું તું અહીંયા ફટાફટ ફરે, મેં આવારા હોય અહીંયા અહીંયા ફરે, કાંઈ માલનું માટલું નહીં.
ઉભો રાખ ભાઈ હટ.
તારો પ્લાન સક્સેસ છે ફૂલ.
હે હે
હા, અહીંયા ફરે.
શું એટલે માટલું છે, માટલું થોડો હટ ઓલો જાતો રે.
ચલા પ્લાનની વાત કરો તો હાલ ભલે ભલે ખેતર છે.
એટલે પણ બીચે ફોન ચમ કરે જો તો ધડતો ભાગાલો બુડા એમાં શું
આ બે આ બે ઓલા આવે આ બે.
છે શું આમાં
આમાં શું છે?
માટલું?
કાંઈ નથી, કાંઈ નથી ભાઈ, કાંઈ નથી, કાંઈ નથી માટલા ભાઈ.
સોમા બે, સોમા બે, સોમા.
બેહો બે, કાંઈ નથી ભાઈ.
પણ એ તો કશું નથી કઈ કઈ એટલે શું
શાંતિ રાખો, શાંતિ રાખો.
અરે શું છે આ બધું?
લે પણ ચાવી જ નથી.
દોપરા બધા માટલું નહીં.
અલ્યા પણ શું છે માટલું તો બતાવો.
પ્લાન સક્સેસફુલ.
હા, સક્સેસ.
આ બારો બારો શું છે? બારો બારો એ આ પડી તો શું છે?
પૈસે પૈસે
બારો જો આ તો ખાલી છે.
ખાલી છે, ખાલી છે. કોણે કીધું ભરેલું છે?
લા પતા સોમાં તમે જમાડલા ઘોડાયા છે.
એ સાક્યા ગુના લૂંટ ગયે, હમ લૂંટ
એ ભોપા
ના ના, લો લોનું
કાકા આવે મુકે આ તો ધડાપડા
આઠસો
લેરું
નહીં, હવે ના કાંઈ ધડાપડા નથી.
લોનું.
હું કતો કુકી રજા નથી આલતી ને તાતી મને ખબર પડી કે કુકી રજા કેમ નહીં આલતી.
આ તો તમે રાચે.
મને
આના કાળા હતા કંક.
અલ્યા તારી કુકી મુઈ મરે આવી મોહણમ જી.
હવે અણદા
મને આ સપનો આવ્યો તો આને આવ્યો તું.
ક્યાં જો જીગલો, જીગલા અમાય અમાય
આખી રાત ઘટાઈ એમ થા ધોળાઈ ધોળાઈ મરાઈ લાશે હેલા.
શું કરવાનું કહો?
અ- અણદા
બરોબર છે એટલે તમારા હંગાત
બીજું શું કરો?
એ અણદા, આ રહ્યો જીગલો.
આવું જ થવું જોઈએ.
ત્યારે શું ધીજ આલી હતી યાદ છે?
મેં તો આલી હતી, પણ એના કર્મમાં ના હું શું કરું?
શું ધીજ આલી હતી ભાઈ તને?
લા, આ ભોપા આ ભોપા બધા તમારા વાના છે, બધા તમારા વાના છે.
મને કંકમાં ભોપા સીધા
એટલે પણ લે સોમય બોલ, ફાટ કે ફાટ શું છે વાતનું હકીકત?
અરે
શોમા કાકા રેડી હો, રેડી.
ના ના, અહીંયા લાગુ પડવું પડે અહીંયા ને.
હે, પણ આ હાસુ તો કો, હવે શું છે મને હટ.
હા, શું છે ભાઈ યાદ છે ને?
હે
શું કીધું તો આણે?
ભોપા અહીંયા જ છે ને?
એમ શું
આ એના લખણ જ એવા છે.
આ જીગલાને અણદઈએ બાધા આલી હતી કે આ ઓલો ધીજ આલી હતી કે આ જીગલાના ઘ- ઘર ચેડે ઓલો માલનું માટલું બતાવ્યું હતું અને આનાથી હાવ કુડું બોલે તો હાવ એટલા માટે જ મારે આ
મને?
પણ આ ભોપો તો કૂડો છે, તમે આની વાદે શું રસડે છો?
બધું અલ્યા પણ એટલા એટલા માટે જ મારે આ બધું કરવું પડ્યું, આ પ્લાન બનાવવો પડ્યો મારે.
પણ અમન તમે તો તમે અમન તો હલવાય ના છે ભૂંડું.
આન ઓલો બચારો ખોદી ખોદીને મરી ગયો.
પણ તમને કોણે કીધું તો આબાનું?
અરે
એ સોમ શાંતિ. અલ્યા તમને હું કાયમ કહેતો કે ઓલી કુકી કાળ મોઢેરી એમથી આ ખાવે હાવ નકામો પૂરે છે.
કાંઈ નથી ભાઈ, કુકીમાં કાંઈ નથી.
આ જોજો, આ આ લાંબી લાંબી આનો છોકરો કપાત જ છે જો. આ આમ તો નાટક કરે છે.
આ આ લઈને દોડ્યું તું માર.
આ એ આમ લાય.
મારા હામાં ના આવશે, મને કાંઈ ખબર નહીં.
ના ના, કુકીમાંની અગરબત્તી ફેરવો બે
હું તો આ
કરે છે.
હા હા, હવે આ બધું કશું નથી ને.
અલ્યા હું તો ભેગો થઈને આયા છે મને તો નેકળ નેકળ, કઈ નહીં હાલી કોઈ નકળ.
બાપડા જીગલાને મહિનો અગરબત્તી ઓલા જીના ડબલા ને ડબલા ખાલી કરીને કુકીએ
હા તો હા, એ એ હેડો, કાલી વળી રમેલમાં આવવાનું છે આપણે.
હા તો પચીસ રૂપિયા જોતા, પણ કોઈ ના આલે મને.
આ તો કઈ નથી.
રડતો અમદા ઉજાગરા કરવા.
આખા વાહનું તું તો ભોપા છે, શું છે તારે આવા હોય ના હોય ના કાળ.
હગતાજી, આ પ્લાન કોણે બનાવ્યો તો ખબર છે?
આવા ભોપા હોતા છે ગામનો આખો નાશ કરી નાખ્યો, ભોપા હોતા છે.
મેં, જીગલે અને આ પિન્ટુલાલે ત્રણે પ્લાન બનાવ્યો હતો.
આ રેડી કર્યું, આ જાણવા મળ્યું ને તમને હે
હા, જાણવા મળ્યું.
ભુવા ભુવા ખોટા વિશ્વાસ ના કરે કોઈ દાડો.
આખા વાહને.
જીવો ધોળાયો બીટાન.
ઉલા ઉલા એ ઓલા બાપ દીકરા કપાતરને વાહ બારા કરો.
વાહ બારા કરો, વાહ બારા કરો.
હવે યાર કરો કરો હેડો, વાહ બારા કરો.
હવે મોચા તમારે વાદી અહીંયા આવું.
આપણા કરમ લે સોમા, તમે ભલે પ્લાન બનાવ્યો પણ એ ઓલા હક તો નહીં કપૂરી તો દીકરા આયા લેવા હું.
તમારા કરમ.
ના ના ના,
તમા ભેગા જ આયા હતા, એ તમા જીવન જેવા થયા હતા.
લેવરાઈ ગયા, લેવરાઈ.
ઓય.
તમે જબર દોડ્યા તા.
આ તો આ તો પાવડો લઈને ધડ્યા હતા અલ્યા.
ચેવા ખોદવા વળગ્યા છે.
ઓવે
અડધો ખોદ લે છે બધું.
ભોપા અહીંયા જ છે ને?
તો ના નીચ મને તો આ નીચે હોના તો અલ્યા કોઈ નથી પાડે ને તમને આલો.
જતો નહીં.
અલ્યા બાપ બેટો તને પોતો લબા નથી કીધું.
મો ચા હી કોથળા વગેરે હોય.
ઢેકુડા નતા અંદર આઈ નતો આપણે આપણા કરમ આપણ નડે છે આપણ.
હોય. મારા ઈલા છે, તમે તો મને તો હેરાન હેરાન. હે? પણ હું શું કરું યાર?
આ મારો બનાસકોઠો આ.